જય ભવાની માતા રે મારી માવડી રે, માવડી રે. જય ભવાની માતા રે મારી માવડી રે, મારી માવડી રે. એ લગુ લળી લળી પાય મારે લળી લળી પાય, ભવાની માતા રે મારી માવડી રે, મારી માવડી રે. યુગતા સૂર્યને રજે નમન કરે, નમન કરે. નમન કરું વરુવાર, નમન કરું વરુવાર, ઉગતા સૂર્યને રજે નમન કરે, નમન કરે. ચઢે કટારી અંગે જમર પહેર્યા, જમર પહેર્યા. હાથવાસી હોરી તલવાર, હાથવાસી હોરી તલવાર, ચઢે કટારી અંગે જમર પહેર્યા. હાલ હાલ. જે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે, રાજ વીરે. જે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે, રાજ વીરે. હોય મારા નામ કિયા હોય મારા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે. પિંગલગઢ નગરી નો હું તો રાજ વીરે. એ પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, પિંગલગઢ નગરી નો હું તો રાજ વીરે. પરધાન વિનાની સભા સુની તો લાગે. એ સુના પિંગલગઢના રાજ, સુના પિંગલગઢના રાજ, પરધાન વિનાની સભા સુની તો લાગે. એ જે રાજાને બોલાવે વતના વજરે. એ જે રાજને દરબાર, આવજે રાજને દરબાર, રાજાને બોલાવે વતના વજરે, વતના વજરે. એ રજમાં પીડા તારા કામ, રજમાં પીડા તારા કામ, રાજાને બોલાવે વતના વજરે, વતના વજરે.
આવો પ્રધાનજી, આવો આવો પ્રધાનજી.
રાજના દરબાર, રાજના દરબાર, રાજાના બોલાવ્યા બધાને આવ્યા રે. અરે મહારાજા, અત્યારે રાજની અંદર બોલાવીને મારા શું કામ પડ્યા?
અરે પ્રધાનજી, આજ મારો દુશ્મનનો ઘણો મહેમાન આજ મારે આંગણે મહેમાન બનવા માંગતો હોય એવું મને દેખાય છે.
હે બાપુ,
માટે રાજની ડેલી એવી શોકી ફેરી કરો કે બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. રાજા પઢિયારનો હુકમ છે પ્રધાનજી.
જાઓ હુકમ મહારાજ, જાઓ હુકમ. બાપુ, આ બાજુ સિંહાસન ઉપર તમે ઘડીક આરામ કરો, ધીમેથી બેસજો, આંચકા મારવા આમ ધ્યાન રાખજો, એ બાજુ ઢાળ ભર્યું છે, દડી ન જાતા. અરે મહારાજા, હું તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું, અહીંયા છેટલું ની છેટલી નો ફડક તો જડબે સલાક તમતા રે.
એ ભાઈ, એ ભાઈ, કોણ છો?
હા, જાનવર.
જાનવર ને અહીંયા તમે આમ કોણ છો?
એટલે આયા હું કરો એમ, આયા રાજની ને મહારાજાની ચોકી ફેરો કરીએ કા બાપુ?
હા,
ચોકી ફેરો.
કઈ વાંધો નહીં. તમારું નામ?
મારું નામ કેશવજી.
તમારા બાપાનું નામ?
એમ આવી ગયું, એમ આવી ગયું, કઈ ખબર ન પડી?
તમારા બાનું નામ? એ ખબર ન પડી. નહીં,
હું કહું એમ લખી લ્યો ને વાંચી લ્યો.
બોલો.
મારું નામ કેશો, બાપનું નામ સૌજી, મારા બાનું નામ વજી, એક હારે વાસનેજી ભાઈ.
હા હા હા, થઈ ગયું, કઈ વાંધો નહીં. આ કઈ નગરી છે ને કોણ રાજા રાજ કરે છે?
હું નવો મુકાણો, મારે પૂછવા જવું જોઈશે.
બાપુને પૂછતા હો.
હે,
હા, પૂછતા હો, જાઓ.
120 ની પીડ પકડી લીધી તમે તો. પૂછતો આવું. અરે મહારાજ,
બોલો પ્રધાનજી.
કઈ નગરી ને આપણું નામ?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
જય હુકમ મહારાજ, જય હુકમ. દાદા, પિંગલગઢ નગરી છે ને રેઢિયાર રાજા.
હા, એટલે એ એવું નહીં કીધું હોય
એમાં હું છે બાપુ જોરથી હાકલ મારીને તો જીભનો લવો ન વળ્યો.
તો બીજું કઈ કીધું હોય છે.
પિંગલગઢ નગરી છે ને પટિયાર રાજા રાજ કરે.
કઈ વાંધો નહીં. તો બાપુને પૂછતા હો, દાદા અંદર આવવાની રજા માગે.
હું કીધું
દાદા અંદર આવવાની રજા માગે છે.
દાદા તમે તમારી ઘરના, અમે દાદા છે, ઉઈથા કાળા નથી પહેર્યા.
તારો દાદા, તારા બાપને દાદા, તારી હાથ પેઢીનો દાદા ભાઈ.
મારો દાદા, મારા બાપનો દાદા, મારી હાથ પેઢી ના દાદા.
હા,
તો દાદા અમારા ખાનદાનમાં તમે કેદી લીટો કરી ગયા બાપા?
એટલે એમ નહીં ભાઈ, ગોર દાદા.
તો એમ કયો ને ગોર દાદા ને ગાડી ખૂણામાં લઈ જઈને ઘોનારવામાં આવશે.
એવું જ કરો તમે.
દાદા સીધા આવી.
માથે માથે હું બાંધ્યું?
હા, એ પાઘડી બાંધી.
હા, બતાવો જી.
પાઘડી તમે કોઈ દી જોઈ નહીં?
નહીં, જોઈ નથી, આવી નથી જોઈ, એટલે બતાવો કઈ કા.
એ આઈ નો મળે.
તો ક્યાં મળે?
એ મળે ઠેઠ પાકિસ્તાન. ત્યાંથી અમારા બાપુ લાવ્યા.
ને હું લેવા ગયા હતા? ને હું લેવા ગયા હતા?
ના ગયા તા ઘોષણા કરવા.
ઘોષણા એટલે?
ઘોષણા એટલે મોટા મોટા માણસો હારે પરિચય.
પરિચય એટલે?
એટલે હવે તારે જાવું કેટલેક ભાઈ?
કઈ વાંધો નહીં, બતાવો હાલો.
પાઘડી જોઈ જ જોઈશે.
હા.
આટલો બનો ફૂલ લંબાઈ એમ નહીં દાદા.
હા.
આમાં ઝી સિનેમાની ઘોડે રિમોટ કંટ્રોલ ભેગું આવે.
ક્યાં છે?
આમ કરો એટલે એક ઠેકાણે ભેગી થાય.
હા.
અને આમ કરો એટલે ફેલાય.
આસકા કેમ મારે?
એ રિમોટમાં સ્વાદ ગાંઠું વળી ગયું.
એવું છે?
તો
કઈ વાંધો નહીં. આ બે શું છે?
હા, આ એના ભૂંગળા સિસ્ટમ સિસ્ટમ આ રાજની અંદર હોય.
હા. શું કામમાં આવે? હા.
અને બાપુ બહુ ગરમ થાય, બહુ ગરમ થાય, રીતની વધુ અમે ગરમ થઈ જાય તો પછી અમે ધવાડા હાથી કાઢી નાખી, બાપુને કઈ ન કહી.
હા. ઠેક. આ
આ રસ્તા ઉપર હેલા જાય, 108 ડિગ્રીનો તાપ પડ્યો હોય અને ઓશિતાનું વાવાઝોડું ને વરસાદની બહાટી બોલી હોય અને ક્યાંય ઓથરો ન મળે તે પાણી અમે આ ભૂંગળા જ ઉતારીએ.
હા. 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 કાંઈ વાંધો નહીં. પાઘડી બહુ સરસ છે, માથે બાંધી લ્યો.
સિસ્ટમ સિસ્ટમ બાપુ લાવ્યા.
હા હા, બાપુ જ લાવે ને, તમને બીજું આપે કોણ ભાઈ?
ઘડીક કઈ બોલતા નહીં. બોલો
હવે પિંગલગઢ નગરી છે, પઢિયાર રાજા રાજ કરે છે, એટલે બાપુને પૂછતા હો, ગોરદાદા અંદર આવવાની રજા માગે છે.
પૂછતો આવું.
હા.
અહીંયા ઉભા રહેજો, રાજની અંદર વૈયા ન આવતા ને ખાખા પોળા કઈ કરતા નહીં.
નો, કાંઈ ન કરવું ભાઈ.
અરે મહારાજ, કોઈ ભૂદો અંદર આવવાની રજા માંગે છે.
બોલો પ્રધાનજી. અરે પ્રધાનજી, ભૂદેવ જો રાજના ગોર હોય તો એને સુખેથી અંદર આવવા દો, અને ભટકતા જો બ્રાહ્મણ હોય તો થોડી જાજી દક્ષિણા દઈ એમને નાસ્તે રવાના કરો.
જય આજ્ઞા મહારાજ, જય આજ્ઞા. હે બાપુ, થોડુંક પગારનું આમ તેમ થશે, કારણ કે 11 થોડીક ઢુકડી આવી ને, સમજી ગયો બાપુ. તમે રાજના સવો કે રખોડિયા?
રાજના છે ભાઈ.
રાજના સવો તો આવો રાજી ખુશીથી.
હા.
બાપુ, દાદા દાદા બાપુ કેમ પી ગયું બાપા?
અરે મહારાજાને જય માતાજી. મહારાજ.
અરે ભૂદેવના શરણોમાં રાજા પઢિયારના નમન છે.
આયુષ્માન ભવ રાજા.
અરે ભૂદેવ, આમ ક્યાંથી આવો છો, આમ ક્યાં જઈ રહ્યા છો, એની મને વાત જણાવો ભૂદેવ.
અરે મહારાજા, જો આવા જવાની વાત કરતા હોય તો પોકરણગઢથી આવું છું અને પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું અહીં વૈશાળ કરવા માટે આવ્યો છું મહારાજ.
અરે ભૂદેવ, અરે ભૂદેવ, કોઈ ભાન તો નથી ભૂલી જાય ને. પોકરણગઢના રાજા અજમલ એમની હારે આજ મારે 20-20 વર્ષનું વેર હોય, આ લીલુડા શ્રીફળનો જીલાવાના હોય ભૂદેવ. માટે જાતના બ્રાહ્મણ છો, જે રસ્તે આવ્યા છો ને ભૂદેવ તે રસ્તે જવા રવાના થાવ. અને પ્રધાનજી, પ્રધાનજી, ભૂદેવ જો ન માને તો ઢીકા પાટા મારી અને આપણા રાજપાટની બહાર કાઢો, આવો મારો હુકમ છે.
જાઓ હુકમ મહારાજ, જાઓ હુકમ. તાંગ્યા ભૂદેવ, તમે જાઓ, તમને ખબર ન પડે. એ રજવાડાની વાત આ રજવાડામાં કરો, એ મહારાજાને ના મહારાજાને 20 20 વરસતા વેરા લઈ.
મને થોડી ખબર હોય ભાઈ એવી.
હવે તમને ખબર પડી ગઈ?
હા.
તો હવે તમે જાઓ.
બાપુ કેમ ગરમ થઈ ગયા એટલા બધા?
એ ગરમ જ રે.
કેમ?
એ એટે સગડી રાખીને હુવે એટલે.
એની કરતા તમારે વધારે ગરમ છો.
અમે ગરમ ન હોય.
કેમ?
એની બધી ઘટી વરાળ નીકળે ક્યાં?
ડેલીએ.
પછી અમારે જેવા ખૌરિયા ગરમ થાય. તમે જાઓ દાદા.
ના, જવાનું નથી થતું ભાઈ. બાપુને કયો હજી એકવાર આપણે ટ્રાય મારવી છે.
એટલે હું કઈ તમને કારખાનું લાગે?
એટલે મુલાકાત લેવી.
હા તો એમ ક્યાં મુલાકાત લેવી એમ?
હાલો પૂછતા હો.
પૂછતો આવું, ઊભા રહી ગયો ને ધ્યાન રાખજો.
હા જાઓ. હા ભાઈ, હું ધ્યાન રાખી જાઓ ને, તમે બહુ બોલો ભાઈ.
અરે મહારાજ, ભૂદેવ કયું ના કાલા વાળા કરે, ભૂદેવ કાળા પડી ગયા. એક વખત આવવા દો.
હા પ્રધાનજી, ભૂદેવ હઠીલા છે માટે નહીં માને એને અવશ્ય રાજની અંદર એન્ટ્રી આપો.
જાઓ હુકમ મહારાજ, જાઓ હુકમ. ભૂદેવ ભૈયા, બાપુ કાંઈ કહેતા નહીં હો, તમને મારા હમશે.
પ્રધાનજી,
એટલે એમ નહીં, મને એની ઉપર દયા આવે બાપુ. હું ક્યાં કઈ બોલ્યો?
મારી દયા હું લેવા ખાસ ભાઈ?
તમારી દયા બાપા ખાવી પડે ને.
કેમ?
કારણ કે અમારા બાપુને છે ને છૂટા ઘા કરવાની ટેવ છે.
ઘા કરે બાપુ?
લે તો આટી જાય તો ઈ દાંત કાઢે ને સટકી જાય તો અમે દાંત કાઢીએ. દાદા અમારા રાજવાડામાં એવું હાલે.
અરે મહારાજા, કા દીકરી લેવાથી અને કા દીકરી દેવાથી વેર સમે છે. તલવારની ધારથી કોઈ દિવસ વેર સમતા નથી. આમ એમ છતાં આ લીલુડા શ્રીફળ જો આપ નહીં સ્વીકારો તો આપણા રાજની અંદર હું બ્રહ્મહત્યા કરીશ અને બ્રહ્મહત્યાનું પાપ આપણા શરણે રહે છે. માટે જેવી તમારી ઈચ્છા મહારાજ.
ના ભૂદેવ ના, પિંગલગઢના રાજવી પઢિયાર છું, બ્રહ્મહત્યાનું પાપ લેતો નથી. ક્ષત્રિય પુત્ર જો હોત ને તો શિહોરી તલવારથી ધડમસ્તક જુદા કરી અને મારા ગઢને કાંગરે લગાડ. માટે ભૂદેવ સામે વિરામ કરો, હમણાં કુંવર પ્રતાપને બોલાવી લીલુડા શ્રીફળનું નિવારણ આપું છું. અરે પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
જાઓ હુકમ મહારાજ, જાઓ હુકમ.
પ્રધાનજી,
બાપુ, બાપુ શાંત થાવ. મને આ ભૂદયમાં કંઈક થોડુંક ઓલું લાગે છે.
થોડુંક કાંક ભૂદેવ કાંક કરી ગયા લાગે, મંત્ર બંત્ર તો નથી બોલ્યા ને બાપા.
ભાઈ એવું કઈ નથી. હવે એમ જો ભાઈ, બાપુ વધારે ખારા નથી કરવા બાપુને, એટલે આપણો હુકમ છે કુંવરને બોલાવો.
આ તમારો હુકમ નહીં, અમારા બાપુનો હુકમ. કાંક ખરજ ને કાંક ફરજ ને કાંક ગુણિયા બાપુ તમને દાય નો દે હો. અમે એટલે
તારાથી થાય હું ભાઈ, તને પગાર કેટલો આપે?
બાપુ પગાર તો લાટ બધો આપે, લગભગ 1.25 રૂપિયા જેવો હશે કા બાપુ?
કેટલો?
હમણાં વચ્ચે તો
વચ્ચે કાંઈ વાંધો નહીં. હાલો કુંવરને બોલાવો.
હા તો તમે એન પાસે ઉભા રહ્યો.
કાંઈ ઉપર વાંધો ભાઈ કાંઈ?
એ બાપુનું સિંહાસન છે, કઈ કારખાનું નહીં.
મેં ક્યાં કીધું ભાઈ?
અહીંયા મારે કામ હોય તો બારિયા ડોકું કાઢું કા બાપુ?
હાલો બોલાવો બોલાવો
હા ના ઉભા રહ્યો. અને ઈ આઈસ્ક્રીમ મને ખાવા આપો ને, આમ જ મારું હસોડું નહીં આવે. નહીં ન્યા ઉભા રહી ગયો, હલતા નહીં. તો આવે ટોપી ઓઢ્યા વગરના. બાપુ હું કીજાણો જો બોલાવું
બોલાવો ને ભાઈ.
કે આજે પરધાન બોલાવે, પ્રતાપી આવે છે રે. આવજે રાજના દરબાર, આવજે રાજના દરબાર, પરધાન બોલાવે, પ્રતાપી આવે છે રે.
એ જય ભવાની માતા રે મારી મહાવળી રે, મહાવળી રે. એ જય ભવાની માતા રે મારી મહાવળી રે, મહાવળી રે. એ ગોલડી લડી ભાઈ મહાતા ગોલડી ભાઈ, ભવાની માતા રે મારી મહાવળી રે, મહાવળી રે. એ જય યુક્તા સૂર્યને રજવીના ભાણા કરે, ભાણા કરે. એ જય યુક્તા સૂર્યને વર્ત બ્રહ્માના કરે, બ્રહ્માના કરે. એ રઘુલ હિલડી ભાઈ દહાદા રઘુ તને ભાઈ, યુક્તા સૂર્યને વર્ત બ્રહ્માના કરે. એ જય ધરતી માતા રે મારી મહાવળી રે, એ જય ધરતી માતા રે મારી મહાવળી રે. એ ગોલડી લડી ભાઈ મહાતા ગોલડી ભાઈ, ધરતી માતા રે મારી મહાવળી રે, મહાવળી રે. એ જગડે રે કઢરી હે મારા પેરા, એ જગડે રે કઢરી હે મારા પેરા.
અયાજમજી હરી તલવાર, અયાજમજી હરી તલવાર, કેડે રે ગઢ હરી અંગ મારા પેરાય. એ તો કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે. સૂર્ય હોય મેરા નામ, સૂર્ય હોય મેરા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે. એ તો ગઠે બી ગળો નો રાજ વીરે. એ તો વિકલ તે ગડે નો રાજ વીરે. પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, ગઢે બી ગળો નો રાજ વીરે. અરે જબરદાના બોલાવે બતાવ્યા આવી રે. અરે જબરદાના બોલાવે બતાવ્યા આવી રે. એ રાજને દરબાર હાયવા બને દરબાર, પ્રધાન બોલાવે બતાવ્યા આવી રે. ખબર પ્રધાન, આજ અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
આવો આવો વજુર સાહેબને નમન છે ભાઈ. કામ તો આપણા પિતાશ્રીને જ ભીડા.
અરે હાજ પિતાશ્રીના ચરણોમાં બેટા પુત્રના નમન છે. અરે કહો પિતાશ્રી, હાજ અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
હા બેટા પ્રતાપ, પોકરણગઢથી ઉદય આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલ જેમની દીકરી સગુણાના લીલુડા શ્રીફળ તમારે ઝીલાવાના છે બેટા.
હા નહીં પિતાશ્રી, હા તમે શું વાત કરી રહ્યા છો? આપણે રાજા અજમલને આજ 20 20 વર્ષ વેર છે, એટલું જ નહીં 22 22 વર્ષના બોલા છે. આ શિવ તો કદાપી જિલ્લામાં નહીં આવે પિતાશ્રી.
શાબાશ શાબાશ.
અરે બેટા, એવો ક્રોધ ઘમંડ બનનાર ન કરો બેટા. આ લીલુડા શ્રીફળ અહીં તમે જિલ્લાઓ ભૂદેવ અહીં બ્રહ્મહત્યા કરશે. બ્રહ્મહત્યાનું પાપ આપણી નગરીમાં રહેશે, માટે અમારો હુકમ છે બેટા, લીલુડા શ્રીફળ સ્વીકારી લો.
અરે પિતાશ્રી, આજ તમે ચિંતા છોડો, આજ તમારો પુત્ર પ્રતાપ હા શ્રીફળ સ્વીકારવા તૈયાર છે.
હું જેવી આજ્ઞા. બાપ દીકરો બે રણ મેદાનમાં મને જ ભંગી નાખે એમ લાગે. મારે એમ કે આકા ખસડે છે.
કેશવજીભાઈ, કોણ કોણ?
હા, આ કપા ભરવા વાળી ગાડી ભાઈ, આપણે ગાડીમાં કપા ભરે ને ઈ
આપણે એનું ક્યાં કામ હતું?
તો
આપણે તો કુંવરનું કામ હતું ભાઈ.
ત્યાં કુંવર નથી ત્યાં હું કઈ તમને કારખાનાનો હોસમન લાગે?
એ કુંવર જ છે ને,
ત્યાં જોતા નથી ફોનની સર કરીને આવ્યા. જો
કઈ વાંધો નથી ને?
વાંધો કુંવરમાં હું વાંધો હોય?
હા,
કાપત તો
હાથ રેડી?
એને બહુ હલાવતા નહીં, કારણ કે નટ બોલ ટાઈટ કરીને આવ્યા છે, પાછા ઢીલા પડી જાય છે.
કેમ? આ હાથ
એમાં આખો ફોલ્ડિંગ ફોલ્ડિંગ.
એ કાન સાંભળે છે ને વ્યવસ્થિત?
કાન જોવો ને ગણપત દાદા જેવા છે. તમે ઓલા મૂંઝાવશો.
કાંઈ વાંધો નહીં, બાપુને કહી દો દાદાને મૂર્તિઓ ગમી ગયો.
બોલો ભાવ.
એટલે એમ નહીં, મારે ભેગો નથી લઈ જાવો, શ્રીફળ ઝીલાવી દઉં, મૂર્તિઓ પસંદ આવી ગયો.
તો મને ખબર છે દાદા, તમારે અત્યારે ગોરાણીમાં ઘેર વાટ જોવે છે, એક ધારા ફોન આવે છે મને, એટલે તમે 120ની પીડ પકડી લીધી છે, તો હું તમારી હારે 130ની પીડ પકડી લઉં છું, બરાબર? ભૂદેવ, જો તમને મૃત્યુ પ્રસન્ન હોય તો મારે બાપુને પૂછવા નથી જવું.
હા, હા, તો
સાથોસાથ લીલું શ્રીફળ ઝીલાવી ગયો.
50%નું કામ તો તમે જ કરતા લાગો.
લે તો
એમ કાંઈ વાંધો નહીં, હાલો.
હો
એ આજે લીલુડા શ્રીફળ પ્રતાપ તમે રે જીલો, એ જીલો કાંઈ જમાડે રે હાથ, લીલુડા શ્રીફળ પ્રતાપ તમે રે જીલો, જીલો. એ રાજા પિતાજીના માન, લીલુડા નાળિયેર પ્રતાપ તમે રે જીલો, જીલો. પ્રધાનજીભાઈ, શ્રીફળ ઝીલાવી ગયા છે, હવે કઈ કામ હોય તો કયો, નકર જાઉં છું.
ભૂદેવ, જો લીલુડા શ્રીફળ ઝીલાઈ દીધા હોય તો સાથોસાથ લગ્નના મુહૂર્ત જોતા જાઓ, સાથોસાથ દેશ પરદેશ કંકોત્રી લખતા જાઓ અને ગણેશ સ્થાપના પણ કરતા જાઓ.
હા, હા,
એટલે તમને અમે દક્ષિણા આપી અને તમે તમારે આંગણે જાઓ, અમે પછી નિરાંતે લાવશું.
બધું મારે જ કરવાનું?
તો અમારા દાદા દેહમાં ગયા, ગામડે વી ગયા.
કઈ વાંધો નહીં. ક્યાં ગયા? યસ, જઈને તમે કઈ શીખ તો આપતા નથી.
હું એક હારે આપતી હતી તો હો.
એમ કઈ વાંધો નહીં, હાલો. પેલા જુગના રે ગુરુદેવ પાના રે વાસે, પેલા પાના માયાવો બિછુડો બેઠો, વિછુડામાં લગનિયા નો હોજને મારા પ્રતાપ ભાઈના લગનિયા રે. બીજા જુગના રે ગુરુદેવ પાના રે વાસે, બીજા જુગમાં રે આવો પંસાંગ બેઠો, પંસાકમાં લગનિયા નો હોય રે મારા પ્રતાપ ભાઈના લગનિયા રે જી. ત્રીજા જુગના રે ગુરુદેવ પાના રે વાછે રે વાછે રે વાછે. ત્રીજા જુગમાં રે આવા મુહૂર્ત આવ્યા, આવ્યા છે સાતમને સોમવાર રે મારા પ્રતાપ ભાઈના લગનિયા રે જી રે મારા પ્રતાપ ભાઈના લગનિયા રે જી. કે કંકુ સાટી લખજો કંકો તોરી, એ લખજો લખજો કાંઈ ધોળો કારુણ ધામ ગણપતિ દાદાને નો તરવા. એ અમારી ગીરે પ્રતાપ ભાઈના લગ્ન વરજુમા દાદા વેલા આવજો જો. એ પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ગુંદાળા. એ ગણેશ ગુંદાળાને મોટી સૂંઢવાળા, એ પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ગુંદાળા, ઓ મારા ગણેશ ગુંદાળા. શ્રી ગણેશાય નમઃ. અરે પ્રધાનજી, બધે કામ પરિપૂર્ણ થઈ ગયા છે, હવે કઈ કામ હોય તો કયો.
અરે મહારાજ, દેશ પરદેશ કંકોત્રી લખાઈ જે કામકાજ હોય તો કહો, ને ભૂદેવ જવાની રજા માંગે છે.
અરે પ્રધાનજી, ભૂદેવને કહી દેજો પિંગલગઢ બહુ મોટું છે, રાજા અજમલને કહી દેજો ઉતારાની સગવડતા રાખે.
હું કીધું સાંભળ્યું ને?
હા હા, સંભળાઈ ગયું.
પઢિયાર કુળ છે હમટું, જાન આવશે જાડી ને ઉતાર આમ નાય લંબાઈમાં જાજે એમ.
હા, ભલે આવે આમ જાડી તો કાંઈ વાંધો નહીં,
ને ઉતારાની સગવડ રાખજો, ખાવા પીવાનું કાંઈક સારું બનાવી.
કાંઈ વાંધો નહીં. શું હાલ છે ખાવાનું?
અમારે તો બાપા ભૂખમાં ગાજરે હાલ છે.
ઠીક, એને ઈ લાયક છો તમે, કાંઈ વાંધો નહીં.
હા એમ હો, ને તમે પાછા વહેલા ઘેર પૂગી જજો ને કે પાછો મિસ કોલ આવશે તમારો.
હાલો. હા હા,
હો હા એમ ઉપાધિ થાય.
બહુ ઉપાધિ કરો તમે.